લોક જાગૃતીના અભિગમ સાથે ગાંધીધામ ખાતે આવેલ બેન્કોના અધિકારીઓની ઉપસ્થિતિમાં લોન મેળાનું આયોજન કરતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજનાઓ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબનાઓ તરફથી ગાંધીધામ શહેરમાં વસવાટ કરતા લોકોની લોકજાગૃતિ સારું જરૂરી કાર્ય પદ્ધતિ અપનાવવા હેઠળ સૂચના આપેલ હોય અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી સૂચનાઓ મળતા in charge police inspector M D Chaudhary નાઓ દ્વારા વ્યાજખોરીના દૂષણની પ્રવૃત્તિને ડામવાના આશય સાથે લોકોને પોતાની આર્થિક જરૂરિયાતો માટે રૂપિયાની જરૂરિયાત રહેતી હોય તેવા લોકોને સરળતાથી બેંક લોન મળી રહે તે માટે સામાન્ય પ્રજાજનોને લોન મેળવવા અગવડતા ન પડે તથા લોકોને સરળતાથી બેન્કિંગ સવલત મળી રહે તેવા ઉમદા હેતુથી લોકોને જરૂરી માર્ગદર્શન મળી રહે તે સારું ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક્સિસ બેંક તથા બેંક ઓફ બરોડા તથા પંજાબ નેશનલ બેંક તથા આઈસીઆઈસીઆઈ બેંક જેવી અલગ અલગ બેંકોના અધિકારીઓને આમંત્રણ આપી લોન મેળાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં લોન મેળવવા માંગતા એકસો દસ જેટલા લોકો હાજર રહેલ હતા, જેઓને અલગ અલગ બેંકોના પ્રતિનિધિઓ દ્વારા બેંક લોન તથા અલગ અલગ યોજના બાબતે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ હતું. આ લોન મેળવવામાં પોલીસ વિભાગ તરફથી professor police sub inspector C H Badiyavdara નાઓ દ્વારા લોન મેળવવામાં હાજર રહેલ લોકોને આ ડિજિટલ ટેકનોલોજીના સમયમાં અનેક પ્રકારની મોબાઈલ એપ્લિકેશન દ્વારા લોકોને લોભામણી લાલચ આપી લિંક દ્વારા ફ્રોડ કરવા જેવી પ્રવૃત્તિઓ અમુક ગુનાહિત ઈસમો દ્વારા કરવામાં આવતી હોય છે, તેનાથી સાવચેત રહેવા જરૂરી સમજણ આપવામાં આવેલ અને ઊંચા વ્યાજથી નાણાં ધિરાણ કરી વ્યાજ રૂપે ખૂબ જ મોટી રકમની પઠાણી ઉઘરાણી કરતા લોકોથી દૂર રહી વ્યાજના ચક્રવ્યૂહમાં ન ફસાવા અને વ્યાજની પઠાણી ઉઘરાણી કરી લોકોને હેરાન પરેશાન કરતા હોય તેવા લોકોની વિના સંકોચે પોલીસને માહિતી આપવા લોકોને અપીલ કરવામાં આવેલ હતી.